Surat શહેરના ખટોદરા પોલીસ સ્ટેશનની હદના વિસ્તારમાં પકડાયેલ ગાંજાનો જથ્થો સપ્લાય કરનાર સપ્લાયરને સુરત શહેર SOG પોલીસે ઝડપી પાડ્યો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેથી નાર્કોટિક્સની ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ. જે સૂચનાને અનુસંધાને SOG ના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી કે H1 કોસાડ આવાસ અમરોલીના ગેટ પાસેથી આરોપી ધમાલ બિરુસા, રહેવાસી બિલ્ડિંગ નંબર 29, કોસાડ આવાસ અમરોલી, વતન ઓડિશા ગંજામવાળાને પકડી પાડેલ છે. આરોપીની કડક રીતે પૂછપરછ કરતા જણાવેલ કે પોતે ગાંજાનું ચોરી છુપીથી વેચાણ કરતો હતો. આજથી એક મહિના પહેલા પોતાના ઓળખીતા શ્રીકાંત શ્યામસુંદર ચંદ્રવંશીને 1 કિલોગ્રામ ગાંજો આપ્યો અને ત્યારબાદ શ્રીકાંતને ખટોદરા પોલીસે ગાંજા સાથે પકડી લીધો. તેથી તેને પોતાનું નામ લખાવેલું હતું, જેથી પોલીસ પકડથી બચવા તે પોતે મોબાઈલ બંધ કરીને નાસતો ફરતો હતો. હાલમાં SOG પોલીસે આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ ખટોદરા પોલીસને સોંપેલ છે. Bureau report, Daily India TV, Surat.